બાપુ, આપણે આ કઈ કઈ પૂરી છે?
આ એક છે આ કારેલા પૂરી અને આ મેંદાની ફરસી પૂરી.
હા હા, ઓલી સાત. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આપણે ઝીણી ઝીણી ચકલીઓ ને એવું બધું બોલે છે, તમે જોઈ શકો છો. અને ચાલો આપણે બાબુ આપણી માટે ગરમા ગરમ નાસ્તો બનાવે છે કિચનમાં, તો ચાલો શું બનાવે છે તે જાણીએ અહીંયા. તો ગુડ મોર્નિંગ બાપુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ જો આ ચા બને છે.
ગરમા ગરમ ચા બનાવો એમ ને? અને આપણે આ સાથે ફરસી પૂરી લાગે.
હા, અને આ ફરસી પૂરી અને મેંદાની પૂરી કરી છે, તો મેં તો આજે નાસ્તો કરી લઈ.
વાહ ભાઈ વાહ, તો એટલે જ ભાઈ આપણે?
ના ના, એ છે ને બીજો ડબ્બો ભર્યો છે ને અંદર.
અચ્છા, એવું છે એમ ને?
આ તો શું છે, થોડી થોડી આ જબલામાં કાઢીશું કે કાંઈ વાતાવરણ હિસાબે હવાઈ નો છે ને એટલે.
હા, હવાઈ નો જાય ને એટલે. આજે બનાવવાની જ પછી?
હા, જો આજે બનાવવાની છે, આજે ઓર્ડર છે ઘણાયના, તો ફરસી પૂરીના છે, મેંદાની પૂરીના છે, ઘઉંની પૂરીના, તે જો બધું અત્યારમાં મેં કીધું કામ કરી નાખું અને બપોરે બધી પૂરી બનાવવાની છે.
હા, ઓકે. તો આજે આપણે શેની શેની પૂરી બનાવવાની છે?
આજે જો ઘઉંની બનાવવાની, મેંદાની બનાવવાની, આ મેંદાની આ ફરસી પૂરી કરવાની.
પછી બાપુ ઓલા ઘૂઘરા ખબર આપણે દિવાળીએ બનાવવાના?
હા, એ બનાવવાના છે, ઘૂઘરા ને સમોસા પૂરી ને કારેલા પૂરી ને એ બધું બનાવવાનું છે.
હા, એ ઘરે આવડે બધી તમને?
હા, બધી આઈટમ બધી આવડે છે.
હા, એ મજા આવે. ઓલી કારેલા પૂરી બહુ મસ્ત થાય.
હા, એ કારેલા પૂરી કરવાની છે.
હા, અને બાપુ આપણે ઘૂઘરા કરો એની તો વાત જ જવા દો દિવાળીએ, શું કેવું?
હા હો, બહુ મસ્તીના ઘૂઘરા થાય.
હા, ઘૂઘરા મસ્ત થાય. બાપુ આપણે ઘૂઘરામાં અંદર શેનો લોટ ભરવાનો હોય?
એમાં હોય રવો.
રવો હોય, રવો પછી કાજુ બદામ ને એવું બધું એમ ને?
હા, એ બધું હોય.
હા, તો ચાલો આપણે બપોરે બનાવશું અને બધાને દેખાડતા જશું.
હા.
તો ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો પાણી કરીને ફ્રી થઈને સીધા જ આવી ગયા છીએ દુકાને દાદા પાસે. અને મિત્રો, અહીંયા દુકાને આવી અને દુકાને બેસવાની કાંઈક મજા જ અલગ આવે છે, કારણ કે અહીંયા આપણે અલગ અલગ ગ્રાહક આવતા હોય ને વાતું ચીતું થાય ને બધી વસ્તુ વેચાય ને મજા મજા આવે. તો ચાલો આપણે દાદાને પૂછીએ. તો કેમ છો દાદા?
બસ મજા છે ભાઈ, તબિયત પાણી સારા.
તબિયત પાણી સારા? હા, અને આપણે આજે સવાર સવારમાં સમાચાર શું છે આજના?
આજના સમાચાર છે ભાઈ, કંડલા બંદરેથી નીકળેલું ઓઇલ ભરેલું જાન મધદરિયે એન્જિન સળગી ગયું, 14 જણાને બચાવ્યા માંડ.
ઓહો,
એન્જિન હળગ્યું મધદરિયે, ઓઇલ ભરેલું વાહન.
હા હા, વાહન એટલે ઓલી બોટ મોટી.
આ જો આ બોટ હળગી ગયો.
ઓહો, 14 જણાને બચાવી. દાદા, તો તમે અત્યારે આપણે સવાર સવારમાં બહુ દુઃખદ સમાચાર જણાવ્યા.
આ દુઃખદ સમાચાર, મધદરિયે હળગે એન્જિન, એન્જિન હળગ્યું હોય તો પછી મધદરિયે કેમ એને બચાવવા?
એ તમારી વાત સાચી છે કે આપણે મધદરિયે એન્જિન સળગ્યું હોય તો એને ન બચાવી શકીએ. અને એ દાદા એન્જિન સળગ્યું ને એ ઓઇલ આપણે હતું ને એમાં.
એન્જિન મોટું, બહુ મોટું જબરજસ્ત હોય એન્જિન હોય, 4 ફૂટ પહોળું ને 6 ફૂટ લાંબુ, બહુ મોટું જોરદાર એન્જિન હોય.
હા,
6 ફૂટ તો એનું પૈડું હોય, એવું જોરદાર એન્જિન હોય.
ઓહો, હા
એ વાહનના દાલ કેટલું હોય ભરેલા, કેટલા બેરલું હોય ખબર તને?
હા, એ દાદા એકવાર ઓઇલ સળગે પછી ઊભું જ ન રહી ને.
પછી ઊભું ન રહે એન્જિનમાં, કાંઈક ખરાબી આવી ગઈ એટલે એન્જિન મધદરિયા એન્જિન હળગ્યું
ઓહો, હા, એટલે દરિયાની વચ્ચોવચ ને.
દરિયાની વચ્ચોવચ. હવે બચાવવા કેમ બધાને?
ઓહો, આપણે હમણાં આવું જ થાય છે નહીં દાદા?
કાંઈક ને કાંઈક થાય.
હા
આપણે આ કેદારનાથ ને બદ્રીનાથ નો વાદળ ફાટ્યું તો કેટલા મરી ગયા.
હા, વાદળ ફાટ્યું ને આપણે ત્યાં.
આ કેદારનાથ ને બદ્રીનાથ વાદળ ફાટ્યું, એમાં ઓછામાં ઓછા 20 જણા મરી ગયા અને બાકી બધા હલો ગયા, રસ્તા બસ્તા બધું ધોવાઈ ગયું.
હા, ઓહો, હજી તો હમણાં દાદા બદ્રીનાથ આપણે એક ઓલું હેલિકોપ્ટર ક્રેશ થયું હતું.
અને આ એ ત્યાં પછી આ થયું કઈ ગયો, વાદળ ફાટ્યું, પાણી ધબધબાટીનું, રસ્તા બસ્તા બધું ધોવાઈ ગયું.
હા હા હા,
જેસીબી બોલાવ્યું, મિલિટરી એસઆરપી વાળાને બોલાવ્યા, અહીંયા રોડ કરાવ્યો હરખો, તો પબ્લિક હાલી ગયું.
એ કેવું છે એમને દાદા, આવું જ થાય છે હમણાં તો.
એવું છે.
આપણે દાદા આપણને નવા નવા કાયમ સમાચાર જણાવે અને આપણે બધી યુટ્યુબ ફેમિલીને જણાવી.
હા,
શું કેવું દાદા?
બરાબર છે. છાપામાં આવે હું તને વાત કરું કે આમ થયું.
હા હા, બધી આપણે દાદા યુટ્યુબ ફેમિલીને કાયમ નવા નવા સમાચાર સંભળાવે છે નહીં દાદા?
હા હો,
તો ચાલો દાદા, તમે ઘડીક બેસો, પછી હું તમને ઘરે તેડી જાઉં.
હા હા.
આપણે બાબુ ગરમા ગરમ બનાવે છે દાળ. શું કેવું બાબુ?
હા, જો બધી રસોઈ બની ગઈ, છેલ્લે દાળ રાખું ને એટલે બધાને ગરમ ગરમ હાલે.
હા, ગરમ ગરમ હાલે. ને આપણે શાક શેનું બનાવ્યું છે?
શાક મઠનું કર્યું, નકરા ટમેટાનું કર્યું, દાળ ભાત શાક મઠ વગેરે ટમેટાનું શાક કર્યું.
લોટ. વાહ ભાઈ વાહ. ઓકે, તો ચાલો આપણે દાળ બાબુ એ મસ્ત બનાવી છે, તો જમવા બેસી જઈએ. આપણું જમવાનું રેડી થઈ ગયું છે ને આપણે માતાજીને અને ઠાકરજીને ધરી દીધું છે. ને મિત્રો, તમે આપણે આ ઠાકરજીનો વાઘો જોઈ શકો છો, બહુ મસ્ત છે, બ્લેક આખો, બહુ મસ્ત લાગે છે ઠાકોરજીને. અહીં આપણે ગુડ આફ્ટરનૂનમાં બાબુએ મસ્ત મજાની બંને પૂરી બનાવી દીધી છે. તો બાબુ, આપણે આ કઈ કઈ પૂરી છે?
આ એક છે આ કારેલા પૂરી અને આ મેંદાની ફરસી પૂરી.
હા હા, ઓલી સાત પડી ગઈ ઈ.
હા,
હા, તો આ પણ મસ્ત મજાની બાબુ, આ બાર મળે ને.
એને જેવો ટેસ્ટ.
હા, તો એવું છે. અને આપણે ક્યારે હવે તળવાની જ ના આની સીધી?
આ બસ જો આગળ હમણાં તળવા જ બેહું છું.
હા, ઓકે, તો ચાલો આપણે તળો ને પછી ટેસ્ટ કરીને બધાને જણાવીએ.
હા, જણાવ.
આપણે એ મસ્ત મજાની પૂરી તળાઈને રેડી થઈ ગઈ છે. શું કેવું બાબુ?
હા હો, તો બધી તળાવા મળી છે.
અને હવે આ થોડીક બાકી રહીશ ને એ મેં કીધું કરી નાખું.
ઠીક. આપણે આ સાત પડી પૂરી છે ને આ પીળી છે એ કઈ છે?
એ ઘઉંની.
ઘઉંની પૂરી.
હા, ઘઉંની કડકડી પૂરી છે.
હા, એમાં આપણે હળદર નાખી લાગે પીળા કલરની થઈ એટલે.
હા હો, મસાલા પૂરી છે ઈ.
હા, મસાલા પૂરી. કેમ છો બા?
બસ મજા બાપ, સારા.
તબિયત પાણી સારા? તો વાંધો નહીં. ને આપણે બા બાબુ એમ મસ્ત મજાની પૂરી બનાવી છે, ટેસ્ટમાં પણ બહુ મસ્ત લાગી ને તમે ખાધી તો તમને કેવી લાગી?
તઈ મેં ખાધી ને High class.
કેવી લાગી તમને? વાંધો નહીં. આપણે પેલા બા તમે પૂરી બનાવતા શેની શેની?
અમે તીખી પૂરી અને ગળી પૂરી
હા, તીખી પૂરી ને ગળી પૂરી હા
અને ફાફડા, બીજું આવું કાંઈ બાપા કોઈ દી મેંદાની બનાવી નથી અમે.
હા હા.
તઈ
તો એવું છે ને બા, આપણે તમે ગળી પૂરી કયો છો તો એ કેવી હોય?
ગોળમાં.
ગોળમાં હોય?
હા, પણ ઓછો ગોળ નાખવાનો, નકર પાછી લોંદા જેવી રહે.
હા હા. આપણે એવું હોય ગળી પૂરીમાં ઓછો ગોળ નાખવાનો, નકર લોંદા જેવી રહી.
હા હા, બહુ ઝાઝી નાખીએ ને ગોળ તો પછી લોંદા જેવી રહે.
હા હા
ઓલી કડકડી થાય બિસ્કીટ જેવી.
હા, બિસ્કીટ જેવી થાય. બાબુ આપણે અત્યારે એવી જ બનાવી છે, બહુ ટેસ્ટમાં પણ સારી છે, બિસ્કીટ જેવી બહુ મસ્ત બની છે.
અમે દિવાળીએ 5 વાગે ઉઠી, હા, અને બધે રામ રામ કરવા જવાનું, બીજું કાંઈ નહોતું.
હા, સવારે વહેલા એમ? હા હા હા
3-4 ઘેર રામ રામ કરી આવવાનું, સીતારામ.
હા. અને બા અત્યારે તો આપણે કેવું, આપણે બધાના ઘરે બેસતા વર્ષના દિવસે જઈએ.
અટાણે ફટાકડા ફોડે ને અનેક વાના દિવાળી માથે હોય.
હા હા. અને આ બધી આઈટમ તો આપણે છે ને દિવાળી એટલી બને ને આપડા કાઠિયાવાડી લોકોના ઘરે, વાત જ જવા દો, પૂરી ને ઘૂઘરા ને.
તઈ એક દિવાળી દીવો કરે બસ કોડિયામાં.
હા, તમારા સમયમાં એવું કઈ ન કરતા?
ના રે ના, લાઈટ નહોતી એમાં ક્યાંથી હોય ભાઈ?
હા હા.
તો નહીં, કાંઈ નહીં,
લાઈટ હોય નહોતી એમ? ઓહો, શું વાત કરો છો!
ફાનસ એક ટાંગી દઈ બસ,
હા, અને ફટાકડા ફૂટતા હોય નઈ?
ફટાકડા નહીં,
નઈ? ઓહો, તો અત્યારે બા આપણે જમાનો બહુ આગળ વધી ગયો એમ કેવાય ને.
કાંઈ નહીં. અરે તું વાત કરીમાં અટાણની બાપા, ખીહેર હોય ને તો એ વહેલા ઉઠવાની.
હા, ઉત્તરાયણ ના દિવસે.
હા, અને એટલી બધી બાજરાની ઘૂઘરી બનાવી સોડવીને,
હા હા હા. ઘૂઘરી એટલે બા?
એ બાજરાની બાફી નાખવાનું.
હા
એ પછી આમ ગાયું ખીલે બધે, પેલા ગાયું રાખતા, ગાયું ખીલે બધે નાખવા જાય ખીહેર બે.
હા હા, ગાયોના ખીલે.
આ ઘૂઘરી બનાવી બાજરાની,
હા, એવું. હા, એવું તો બા મને ખબર નથી, મેં જોયું નથી એવું ઘૂઘરી.
ઘણા લાપસી ખવડાવે, અમે તો ઘૂઘરી દેતા ઢોર હાટું.
હા, ઠીક, ઢોર હાટું હોય એમ.
હા, સાંજે બાફા મેકી દઈ, સુલો હતો ને પેલા, સવાર થાય ને ત્યાં બફાઈ જાય.
ઓકે. હા હા, આખી રાત બફાર દેવાની એમ?
આખી રાત ધીમા ભઠ્ઠો ભર્યો હોય ને પડી પડી બફાય, નકર તો ગાયું ઝાડા.
હા, વાહ ભાઈ વાહ.
થઈ જાય બિચારી.
હા, એ વાત સાચી.
તો
બા પાસેથી કેટલા લોકોને આપણે આવું નવું જાણવા મળ્યું એ જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. નહીં બા, એટલે બાને ખબર પડે. એવું બધું છે ને. ચાલો બા, હું દાદાને તેડી આવું.
હા, તેડીએ.
અને મિત્રો આપણે થઈ ગયા છીએ જમી કરવીને ફ્રી, અને આપણે તો ફરસી પૂરી ને સાતપડી પૂરી બહુ મસ્ત બનાવી હતી બાબુએ, તો આપણને મજા આવી ગઈ ખાવાની. બહુ ટેસ્ટમાં પણ બાર જેવી સ્વાદમાં થઈ હતી. તમને બધાને આપણો વ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરીને કહેજો, અને તમને બધાને આ ટાઈપની પૂરી બનાવતા આવડે છે કે નહીં એ પણ કોમેન્ટ કરીને કહેજો. અને ચાલો આપણે આપણા વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. ફરી મળીએ તમને કાલે નવા વ્લોગ સાથે. તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.